હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા વ્લોગમાં. તો જો આજ સવાર સવારમાં કામ કરવાનું ચાલુ કરી દીધું છે ને અથુભાઈ અને ઢબુબેન બધા ઉઠી ગયા છે. હસ્તી ગઈ છે ટ્યુશન. હસ્તીને દસ વાગ્યાનું ટ્યુશન હોય છે એટલે હસ્તી ગઈ છે ટ્યુશન. અને અથુભાઈ ઢબુ ગઈ હતી વર્ષાબાના જોડે, કોકના ત્યાં બર્થડે હતો ને તો રાતે બર્થડે હતો, પણ વર્ષાબાને જવાનું નહોતું એટલે અત્યારે ઢબુને લઈને ગયા હતા. ત્યાંથી જો બલૂન ને ચોકલેટ ને લઈને આવ્યા છે. જો બલૂનથી રમે છે. અને મારે સવારમાં ઘરકામ કરવામાં કચરો એકવાર નીકળી ગયો છે, હજી પોતું મારવાનું બાકી છે, પણ એ પહેલાં હું કહું હાલો પહેલાં પંદર કિલો ઘઉં દળવાના હતા તો કીધું ઘઉં પહેલાં દળી નાખું અને પછી પોતું મારું, નકર પાછું પોતું મારી દઉં ને પછી પાછી જો ઘંટી ચાલુ કરું ને તો પાછું બધે લોટ ઉડે. એટલે મેં કીધું હાલો પેલા ઘઉં દળી લઉં ને પછી પોતું મારીશ. તો જો પેલા પાંચ કિલો દળી દીધા હતા, આ બીજા પાંચ કિલો છે. આ એકવાર પાંચ કિલો દળીને એ પાછી એમનો ડબ્બામાં એ રહેવા દે. તો હારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને એક સરસ મજાની કમેન્ટ કરી દેજો. તો બસ કંઈ નહીં, જો ઘઉં દળાય છે ત્યાં સુધીમાં પ્લેટફોર્મ સાફ કરી નાખું. અને આજે સવારે ટિફિનમાં બનાવ્યું છે અડદની દાળ ને રોટલી. પણ અડદની દાળ ને રોટલીની રાહુલ ને ડીકેનું ટિફિન ભરી દીધું ને અડદની દાળ છે એટલે મને રોટલી ભાવે નહીં, એટલે મારા માટે બનાવવાનો છે બાજરીનો રોટલો. તો હારો હાલો પેલા રોટલો બનાવી દઉં અને પછી પાછો એકવાર કચરો કાઢી નાખીને પછી પોતું થાય.
જમવા તો જો અડદની દાળ છે, છાશ છે ને એક રોટલો બનાવ્યો. મને અડદની દાળ હારે રોટલી નહીં ભાવતી, એટલે અડદની દાળ રોટલી નહીં ભાવતી, એટલે મારે હાટો રોટલો બનાવ્યો. ને કેટલા વાગ્યા? ચાર વાગી ગયા. અહીંથી નહીં ગયા હોય.
ચાલ આવ્યા મમ્મી.
ચાર વાગ્યા? કેટલા વાગ્યા?
એક
ચાર.
ચાર.
હા, ચાર વાગી ગયા છે ને ડીકે ને ને ઢબુબેન ને જવાનું છે ગામડે, હે ને? તો ડીકે નો પાછો હમણાં ફોન આવ્યો કે તું હોતે હાલ. હવે જોઈ, એ કહે છે, પણ હું મારે નહીં આવું. જોઈ જો ચાર તો વાગી ગયા છે ને એ કંઈક મેં લખાઈ દીધો છે ડબલ નો સોફો ને મારે જવું નથી, અથુભાઈને હેરાન કરે ને એટલે.
એટલે ખોરાઈ દીધા હતા.
તો હારું હાલો, હજી જોઈ હું નક્કી હમણાં ફોન કરું એવું કીધું ડીકે.
ના
તો બસ હારું હાલો, પહેલાં જમી લઈએ, પછી હજી કામમાં કપડાં ધાબે છે ને વાસણ ઘસવાના જે બાકી છે. તો હારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે કે ન ગમે વિડીયો લાઈક કરી દેજો ને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો.
મેં તે કોમેન્ટ નથી.
હે, તમે કોમેન્ટ કેમ નથી કરતા એમ? <laughs> મારો દીકરો અથુભાઈ જાજો.
હા, અચ્છુભાઈ હોઈ ગયા.
અથુભાઈ હુઈ ગયા. ઓકે હાલો, જમે રાખો. રોટલી ખાવાની કે રોટલો?
લોલિયા.
લોલી. હારું હાલો, ફાઇનલી હાથ વાગી ગયા છે ને અમારે ગામડે જવાનું નક્કી થઈ ગયું છે. તો મારે નહોતું જવાનું, મારે નસ્તી નહોતું જવાનું, પણ જો નક્કી થઈ ગયું છે.
અને થેલા કેટલા બધા.
જો આ બધા થેલા ભરી લીધા છે. આજના કપડાં છે એ હકેલવાના બાકી છે, હજી કપડાં હકેલે.
અને મારે રમતું શું છે એમ?
આ હસ્તીન પપ્પાનો છે થેલો, આમાં મારી હાડીયું ભરી છે. આ થેલામાં હસ્તીના ઢબુના ભર્યા છે. આમાં બ્લેન્કેટ, સ્વેટર ને અથુભાઈના કપડાં ભર્યા હે ને.
હા, પણ મમ્મી
હો ને
અમારે રમત ઉત્સવ આઠ તારીખે છે ને, તો રમત ઉત્સવમાં હું રહીશું અને ડાન્સ ડાન્સમાં
પણ આઠ તારીખે પહોંચશે ને અહીંયા તો જાજે, નકર પછી રજા. ઓકે, આઠ તારીખે નહીં આવી જઈએ.
અને મારા ડાન્સ ડાન્સમાં ટીચરે
ને હજી જો મારે ઇસ્ત્રી કરવાની બાકી છે.
અને ટીચરે હે ને મને ડાન્સમાં આજે રાખી છે, તો મારે ફરજિયાત જવું પડે.
કેટલા? નવ વાગ્યાનો ટાઈમ છે ને ડીકે? હે, નવ વાગ્યાનો ટાઈમ છે ને? સાડા સાત તો થઈ ગયા, સાડા સાત થઈ ગયા છે, નવ વાગ્યાનો ટાઈમ છે. તો બસ સારું હાલો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જો જાવ તો એ શૂટ થાય તો કરીશ, નકર હાલો કઈ નહીં.
ખાવા બેઠા
નહીં તો છોકરાને ખવડાવીએ ને તો પછી આપણે તો નો વાર લાગે હો એમ.
હા. આ
નહીં, નવ વાગે હજી તો કલાક છે, એટલે નવ વાગ્યાનો ટાઈમ છે
નવ વાગે. હા,
એ શું કરે રે?
એટલે વાંધો નહીં.
ભરાઈ ગયા બિસ્તરા?
હા, થેલા ભરી લીધા. હા, બસ ખાવાનું બાકી છે, મારે સાડી પહેરવાની બાકી છે,
ઈ જ મેન કામ છે. હમ.
એવું છે. બેહો ને લાગે અમારે દૂધની હશે, ના પાડી દેજો હવે,
બે હું થાકો દૂધની ના કાલ, હા, તે કાલથી ના પાડી દે હાલો.
એમ કે સવારેથી નહીં આવતા.
એટલે લગ્ન ક્યારે છે? કઈ તારીખ?
લગન કાલના છે એન ફ્રેન્ડની ભત્રીજીના ને મારા જેઠાણી છે ને, ઓલા પતલા જેઠાણી છે જો ને, આ એમના બેનની છોકરીના, એને અમારા ગામમાં જ રહે છે ને એ મારા જેઠાણી ને એ લોકોને કન્યાદાન દે છે એટલે.
હા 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 હા. હમ.
બસમાં આવી રીતે આખો દિવસ આમ લેટીને હુવાનું. હા, મમ્મી ક્રેમ છે, કેમ છે?
આગળ તો ભાઈ, આગળ આગળ આટલું.
કાનો કાનો
મમ્મી બોલાવે એમ જો, મમ્મી બોલાવે છે.
અને પછી સવારે
એટલે આ
સવારે આપણે ગામડે પહોંચી જાવું તો છ વાગે વહેલા ઉઠાઈ જાય.
એ તમે આ પડીકામાં ખાઓ તો અહીં ઢોળા છે ને બેટા?
ન દોડવા દઉં કોઈને.
આપો હો, આપો આપો. વાહ,
પા
અને પછી સવાર છ વાગે પહોંચે કે સાડા છ વાગે પહોંચે ત્યારે ઉઠીને તો વહેલા નીકળી ગયા ગામડે જવા છે ને, તો મજામાં એવું નથી.
ઉભર આપો.
હે હમ
તારા તને તને સારી કેમ પહેરી?
ગામડે જવાનું છે એટલે
હજુ અમને પર લઈ જશે.
હાડી હારી લાગે છે.
મસ્ત લઉં.
પાણી પાણી ઓલો સમજો સમજો સમજો. એ રાહુલભાઈ બોલાવે.
જો રાહુલભાઈ, જો રાહુલભાઈ નો ફોન આવ્યો.
હમ. આ એ વાહ.
સાસંગી ખાયો એટલે લઈ લેજે ને, વર્ષાબેન ત્યાં દઈ દેજે.
રાહુલ, છાસની તપેલી છે ને, છાસ તારે જેટલી ખાવાની હોય એટલી લઈ લેજે. બધાની પાછું વર્ષાબેન આપી આવજે. હે.